સ્વતંત્રતા દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ ભવન, નવી દિલ્હી ખાતે મહેમાનો માટે ઘરે આમંત્રણ કાર્ડ ડિઝાઇન અમદાવાદની એનઆઈડીના ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવ્યું છે. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ ભવન દ્વારા લોન્ચ કરાયેલા ઔપચારિક આમંત્રણ કીટ માટેની ડિઝાઇન સેવાઓ પ્રદાન કરવાનો અવસર એનઆઈડીના વિદ્યાર્થીઓને મળ્યો છે. આ વર્ષની આમંત્રણ કાર્ડ કીટ પૂર્વી ભારતના કલાત્મક અને સાંસ્કૃતિક વારસાને શ્રદ્ધાંજલિ આપે છે, જેમાં બિહાર, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળની પરંપરાગત હસ્તકલા પ્રદર્શિત કરવામાં આવી છે. આ કીટના દરેક તત્વને આ પ્રદેશની સમૃદ્ધ હસ્તકલા પરંપરાઓ અને કાયમી કલાત્મક વારસાને પ્રતિબદ્ધનું કરવા માટે વિચારપૂર્વક ડિઝાઇન કરવામાં આવી છે.
और इस फैब्रिक का आप देखिए कलर कॉम्बिनेशन सारा इसके साथ में कोऑर्डिनेटेड है। जहाँ पर भी हमने सारे मटेरियल यूज़ किए हैं, मोस्टली नेचुरल मटेरियल यूज़ किए हैं और ट्राई कलर का लिटिल बिट हिंट है जो कि बहुत कंटेम्प्रेरी है। तो जिस तरह से ये चार क्राफ्ट ईस्टर्न स्टेट से हम लोगों ने उसको रिसर्च किया, उनके सारे जो मोटिव्स हैं उनको स्टडी किया और हमने ये पाया कि वहाँ पे कुछ मोटिव्स, वहाँ की जो इकोलॉजी है उसके हिसाब से कुछ मोटिव्स बहुत पॉपुलर हैं। खासकर जो एक्वेटिक लाइफ है वहाँ पर वाटर बॉडीज़ हैं, सी है, लेक्स हैं, तो वहाँ पर फिशेस, लोटस और national bird you know like peacock, these are very popular motifs और उसका बहुत हाई कल्चरल रेलेवेंस है।